હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવી ગરમા ગરમ મેથી બાજરીની પૂરીની રેસીપી. તો આ પૂરી બનાવવામાં એકદમ સરળ છે અને ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી આ સોફ્ટ પૂરી તમારી તૈયાર થશે. આ પૂરીને તમે ટામેટાની ચટણી, સોસ કે પછી ચા સાથે ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું. તો તેના માટે આપણે વાસણમાં 1.5 કપ બાજરીનો લોટ ઉમેરીશું અને હવે 1.5 કપ લોટની સામે આપણે એકદમ સરસ બાઇન્ડિંગ આવે તેના માટે અડધા કપ જેટલો આપણે રોટલીનો જે ઘઉંનો લોટ હોય તે એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો લગભગ પોણી ટીસ્પૂન જેટલું મેં મીઠું એડ કરી દીધું છે અને અડધી ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. સાથે જ તેમાં 3 ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરીશું. તો આ પૂરીમાં સફેદ તલનો નટી ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે અને દેખાવમાં પણ પૂરી ખૂબ સરસ દેખાશે. અને હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલી મરચાં અને આદુની પેસ્ટ ઉમેરીશું. તો અહીંયા મેં લાલ મરચાંનો યુઝ કર્યો છે, તમે લીલાનો પણ યુઝ કરી શકો છો. 1 ટીસ્પૂન જેટલું આપણે તેલ ઉમેરીશું અને તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. તો આપણે લીલું મરચું પણ એડ કરેલું છે, તો તમારે ધ્યાન રાખીને એડ કરવાનું. હવે આપણે તેમાં અડધા કપથી ઉપર એટલે કે પોણા કપ જેટલી ફ્રેશ મેથીને ધોઈને આ રીતે ઝીણી કટ કરીને ઉમેરી દઈશું. તો આ રીતે મેં દાબીને જ પોણા કપ જેટલી મેથી લઈ લીધી છે. હવે આપણે તેમાં એક બાફેલા બટેકાને આ રીતે આપણે ગ્રેટ કરીને ઉમેરીશું. તો જો તમારે બટેકું ના નાખવું હોય તો પણ તમે એમનેમ આ પૂરી બનાવી શકો છો, પણ આ રીતે તમે પૂરી બનાવતી વખતે એક બાફેલું બટેકું એડ કરશો તો એકદમ સરસ બાઇન્ડિંગ આવશે અને ખાવામાં તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે એકવાર જરૂરથી આ રીતે બટાકું નાખીને પૂરી ટ્રાય કરજો. અને હવે બધી જ વસ્તુને આપણે લોટ સાથે એકદમ સરસ રીતે મસળીને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ તમારે પહેલાં મિક્સ કરવાનું છે અને ત્યાર પછી તમારે તેમાં પાણી એડ કરવાનું છે. આ લોટ બાંધવામાં વધારે પડતા પાણીનો ઉપયોગ બિલકુલ પણ નહીં થાય, આપણે તેમાં બટેકું નાખેલું છે. તો હવે આ રીતે આપણે પહેલાં અડધા કપ જેટલું પાણી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને રોટલી કરતાં થોડોક કઠણ અને ભાખરી કરતાં થોડોક સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. તો એક સાથે જો તમે બધું પાણી ઉમેરી દેશો તો લોટ તમારો સોફ્ટ થઈ જશે અને પૂરી વણતી વખતે બિલકુલ પણ સારી રીતે નહીં વણાય. તો ખાસ તમારે લોટ ધ્યાનથી બાંધવાનો છે.
તો લગભગ અડધા કપના ઉપર 3થી 4 ચમચી જેટલું મારે પાણીનો યુઝ થયો છે અને તમે જોઈ શકો છો આ રીતનો મેં લોટ બાંધી લીધો છે. હવે ઉપરથી આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને આ રીતે સ્પંજ કરતા જઈને એકદમ સરસ લોટને આપણે મસળીને સ્મૂથ કરી લઈશું. અને લોટ આ રીતે સ્મૂથ થઈ જાય એટલે હવે આપણે તેમાંથી એક સરખા માપના લુવા કરી લઈશું. તમારે નાની મોટી જે સાઈઝની પૂરી બનાવવી હોય તમે એ માપના લુવા કરી શકો છો. અને વણતા પહેલાં હવે આપણે પહેલાં પાટલા ઉપર થોડુંક તેલ લગાવીશું. તો પાટલા અને વેલણ બંને ઉપર આપણે આ રીતે થોડું થોડું તેલ લગાવીશું એટલે વણતી વખતે પૂરી બિલકુલ પણ ચોટશે નહીં. અને જો તમને લાગે એટલે જરૂર પડે તેમ પૂરી વણતા જવાની અને થોડું થોડું તેલ તમારે લગાવતું જવાનું. એકદમ જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં, એ રીતની આપણે પૂરી વણીને તૈયાર કરી લઈશું. અને એકદમ હળવા હાથેથી તમારે આ પૂરી વણવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતની મેં પૂરી વણીને તૈયાર કરી લીધી છે. બિલકુલ આ જ રીતે આપણે બાકીની પૂરી વણતા જઈશું અને તળતા પણ જઈશું. તો તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે પૂરી એડ કરીશું. ગેસની flame medium to high side રાખીશું અને પૂરી નાખીને આ રીતે તરત જ આપણે ઉપરથી ઝારાથી પ્રેસ કરીશું એટલે આપણી પૂરી એકદમ સરસ ફૂલશે. અને આ રીતે પૂરી થોડીક ફૂલવા લાગે એટલે આપણે તેને પલટી દઈશું અને બીજી સાઈડથી પણ હલકી લાઇટ બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી આપણે તેને તળીને તૈયાર કરી લઈશું. તો આ પૂરી ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી ખાવામાં બહુ ટેસ્ટી એવી બનશે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી પૂરી આ રીતે લાઇટ બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે તેને પ્લેટમાં નીકાળી લઈશું અને બિલકુલ આ રીતે બધી જ પૂરીને વણીને તળીને તૈયાર કરી લઈશું અને ગરમા ગરમ પૂરીને આપણે સર્વ કરીશું. તો આ પૂરીને બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે અને ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ તૈયાર થશે. આ પૂરીને તમે ટામેટાની ચટણી કે પછી ટોમેટો કેચઅપ કે પછી ચા સાથે ખાઈ શકો છો, બહુ ટેસ્ટી એવી લાગશે. અને ખાસ કરીને વરસાદની સિઝનમાં મેથી ખૂબ જ સરસ મળતી હોય છે, તો તમે વરસાદની સિઝનમાં આ રીતે મેથીની પૂરી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you for watching.